નમસ્કાર મિત્રો, હું ગીતા પંચાલ ફરી એકવાર આપની જોડે ઉપસ્થિત થઈ છું અને આપની સાથે હું વાત કરી રહી છું. કેમ છો બધા? મજામાં તો છો ને? અચ્છા, એક નાનકડી વાત કહું. આપણે દરેક વખતે કોઈ એક જ જવાબ આપીએ છીએ, એવું કોઈ દિવસ ખ્યાલ આવ્યો ખરો કે કોઈ આપણને પૂછે કેમ છો, તો આપણે કહીશું મજામાં. આપણે બીજો કોઈ શબ્દ વિચારી શકીએ છીએ ખરા? જુઓ, આના માટે મેં વાત કરેલી પહેલાં પણ, અને એ પહેલાં મારો એક વીડિયો હતો, પણ આજે હું ફરી એકવાર વાત કરું છું. આપણે કેવી રીતે ડ્રાઈવ થઈએ છીએ, એટલે કે આપણે કેવી રીતે દોરવાઈએ છીએ, રોજબરોજની જિંદગીમાં આપણે કેવી રીતે કામ કરીએ છીએ. તો એક તો આપણી માન્યતાઓ સાથે, એટલે કે આપણી બિલીફ સિસ્ટમ સાથે. સેકન્ડ છે આપણી મેન્ટલ સિન્ટેક્સ અને થર્ડ છે આપણી physiology, એટલે કે શારીરિક હાવભાવ. એ રીતે આપણે વ્યક્ત થઈએ છીએ. જો આપણી માન્યતાઓ આપણને હંમેશા વ્યક્ત કરે છે. ધારો કે આપણે હિન્દુ છીએ કે મુસલમાન છીએ કે આપણે ગામમાં રહીએ છીએ કે શહેરમાં રહીએ છીએ, જ્યાં પણ રહીએ છીએ ત્યાં આપણી એક પર્ટિક્યુલર આપણી બિલીફ સિસ્ટમ બને છે, જે આપણા માતા પિતા દ્વારા, આપણા રહેણી કરણી દ્વારા, આપણા મિત્રો દ્વારા, આપણી શાળાઓ દ્વારા, આપણા કુટુંબ દ્વારા એ બની હોય છે. એ માન્યતાઓને લઈને આપણા ધર્મ દ્વારા, આપણે જે ધર્મના હોઈએ છીએ એ ધર્મ દ્વારા આપણી માન્યતા દ્રઢ થઈ હોય છે. ક્યારેક એ શ્રદ્ધા હોય છે, ક્યારેક એ અંધશ્રદ્ધા હોય છે. તો આપણી બિલીફ સિસ્ટમ છે ને એ આપણને બહુ મોટી વાત કરે છે, આપણને અસર કરે છે. આપણા વ્યક્તિત્વમાં આપણી બિલીફ સિસ્ટમ ખૂબ મોટી ભાગ ભજવે છે. આપણા માઇન્ડમાં જે છે તો આપણી માન્યતા, એટલે મનમાં જે આપણે માની બેઠા છીએ એ માન્યતાઓ જોડે આપણે કામ કરીએ છીએ. જેમ કે અત્યારે શ્રાવણ મહિનો ચાલે છે, તો હું કહીશ કે શ્રાવણ મહિનો વર્ષોથી શ્રાવણ મહિનામાં સોમવારનો ઉપવાસ તો કરવો જ જોઈએ. તો આ મારી એક માન્યતા છે, બિલીફ સિસ્ટમ છે અને હું એને અનુસરું પણ છું. તો મને એમ થાય કે આ શ્રાવણ મહિનો છે તો સોમવાર તો કરવો જ જોઈએ. તો આપણી માન્યતા છે. સેકન્ડ, આપણે દોરવાઈએ છીએ આપણી મેન્ટલ સિન્ટેક્સ દ્વારા. મેન્ટલ સિન્ટેક્સ એટલે મનાંકન, આપણા મનમાં પડેલા અંકિત સ્મૃતિઓ. મનમાં આપણે જે પણ વર્ષોથી આપણા ઘરમાં કોઈ કે કે કર્યું છે એવા મનાંકનો છે. દરેક વસ્તુનો આપણી પાસે એક જવાબ છે, તૈયાર છે. કેમ છો? મજામાં. હું ઘણીવાર મારા ક્લાસમાં એમ કહું કે કેમ છો એનો પર્યાયના શબ્દ કેટલા આપી શકો તમે? તો બધા થોડીક વાર વિચાર કરે છે, પછી કહેશે આનંદમાં, ખુશમાં. પછી હું ક્યારેક કહું કે અનિલ કપૂરની સ્ટાઇલથી બોલો, ઝકાસમાં, જલસામાં. તો એવું શું આપણે કરી શકીએ છીએ ખરા? તો મિત્રો, આ આપણને વિચારવું પડે છે. પણ આપણા મનમાં જે પ્રશ્નોના જવાબ તૈયાર છે, કેમ છો એટલે મજામાં.
આ એક શબ્દ આપણે હંમેશા કહીએ છીએ. અને ત્રીજી વસ્તુ આપણને અનુભવે છે, આપણા આપણી જોડે જે આપણને સ્પર્શે છે એ આપણા હાવભાવ, physiology. આપણા શારીરિક હાવભાવ આપણને વ્યક્ત કરી દે છે. આપણા ગમા અણગમા આપણા મોઢાના હાવભાવ દ્વારા, આપણા બોડીના પોશ્ચર, ગેસ્ચર પોશ્ચર દ્વારા આપણે એને નક્કી કરીએ છીએ. ક્યાંક આપણે ગયા હોય ને આપણને બહુ મજા ના હોય, આપણને ગમતું ના હોય, તો આપણા મોઢા પર જાણે અજાણે પરાણે હાસ્ય જે આવે છે. આપણે કોઈની સામે હસીએ છીએ, હા, અને જો ખુશ થઈને હસીએ તો આખું એક અલગ રીતે હસીએ છીએ. પછી આપણા જે કહીએ તો આપણે કોઈ આપણે ક્યાંય ગમતું ના હોય, કોઈની જોડે વાત કરવી પડે તો પણ આપણે કમ અને વાત કરીએ ત્યારે આપણે ટૂંકાણમાં હા, ના, કેમ છો, હા, મજામાં, હા, શું કરે છે, બસ મજા. આપણે લાંબી વાત નથી, ત્યારે આપણે હા ને નાના ઓપન એન્ડ શટ, આને એ કહેવાય છે ઓપન એન્ડ શટ. આપણે એટલી વધારે વાત લંબાવવા નથી માંગતા ત્યારે આપણે હા, હું, હા એવામાં જવાબ આપીએ છીએ. તો આ પણ આપણા હાવભાવ આપણને નક્કી કરે, સામેવાળા માણસને તરત ખબર પડી જાય છે કે આ વાત કરવાના મૂડમાં નથી. પણ મિત્રો, આજે હું લાવી છું તમારી સામે એક ડેમોનાર, એટલે કે એક વસ્તુ રોજ તો વાતો કરું છું, પણ આજે હું તમને બીજી રીતે વાત કરવાની પ્રયત્ન કરું, સમજાવવાની પ્રયત્ન કરું છું. જેમ કે મેં વાત કરેલી, કાં તો આપણે કામ કરીએ છીએ અત્યારે આપણે નથી કરતા, બેમાંથી એક જ વસ્તુ કરીએ છીએ. આપણે વિચાર કરીને બેસતા નથી. જો પ્લાન કરીએ છીએ ને કોઈ કામનો, તો હું લખવા માંડું છું એ પણ મારું એક કામ છે. અને એ પ્લાન કર્યા પછી એ પ્લાનને મેં ખાલી ડેસ્ક પર મૂકી નથી રાખતી, પણ હું જ્યારે એના પર કામ કરું છું તો પણ એક કામ છે. તો આપણે કેવી રીતે કરીએ છીએ, શું કરીએ છીએ? મેં આ એક પેન પકડી છે, મેં આ પેન પકડી રાખી છે, that means કે હું કંઈક કરવા માગું છું, અને હું નથી કરતી, છોડી દઉં છું, તો કંઈ કરવા નથી માંગતી, મેં છોડી દીધું. તો કામ તો હું કામ કરવા રાખું છું, કાં તો હું કામને છોડી દઉં છું, બેમાંથી એક જ કામ કરું છું. કંઈ હું કામ વિચાર્યા કરું છું. ઘણા લોકોને કહીને તમે શું કર્યું, હું વિચારું છું, હું હું ધારું છું, હા કરીએ, આમ તેમ બધા બહાના કાઢે, તો એ બહાના છે, એ કામ નથી. That means કે એ કામ કરવા માંગતો નથી, કાં તો એને કોઈ પણ વસ્તુ હજી આ કામમાં એની દિલચસ્પી થઈ નથી, એને કામ કરવાની ઈચ્છા નથી, આ બધું થઈ શકે. એટલે કાં તો તમે જો કોઈ કાં તો હા હોય કાં તો ના હોય, એમાંથી બીજી કોઈ વાત હોઈ શકે નહીં. તો મિત્રો સમજો, જ્યારે પણ તમારું મન તમને કોઈ પણ કામ કરવા કહે છે અને તમારી ઈચ્છા છે, તો તમારે એના માટે ઊભા થઈ જવું પડશે, કામ કરવું પડશે, પ્લાન બનાવવો પડશે, એના મુદ્દાઓ જણા કરવા પડશે, એના માટે જે જોતા રિસોર્સિસ, શું શું વસ્તુ જોઈશે એ તૈયારી કરવી પડશે. જેમ કે મારે આ વીડિયો બનાવવો છે ને આજે મને એમ થયું કે હું ડેમોનાર દ્વારા વાત કરીશ, ત્યારે મેં શું કર્યું, મેં જે જોતું હતું એ વસ્તુની તૈયારી કરી અને એ વસ્તુને લાવી. હવે બીજી વાત, નંબર બે નામનો ડેમોનાર કરશું.
તમને કહેશે કે આ ડમરું કેમ વગાડ્યું? આજે શિવજીનો સોમવાર છે ને એટલે ડમરું વગાડ્યું. તો આ ડબ્બો કેમ વગાડી રહી છું? તો આ ડબ્બામાં શું છે? મિત્રો, તમે ક્યારેક ખોલીને આ ડબ્બો જોયો? તો ખોલીને આ ડબ્બો જોશો તો આમાં શું છે? આમાં એક પથ્થર ભરેલો છે મેં. એમ મિત્રો, આપણા મનમાં પણ કામ કર જે ભરેલું છે એ આપણને ખબર નથી. પણ જ્યારે આપણે કેવી રીતે ખબર પડશે? આપણે મનન કરીશું, ચિંતન કરીશું ત્યારે આપણને ખબર પડશે કે આપણા મનમાં શું છે. પથ્થર છે કે ખણખણતા રૂપિયા છે? મારી પાસે શું છે? તો મારે વિચાર કરવાનો છે કે મારી અંદર શું ભર્યું છે. પથરા ભર્યા છે, આળસના પથરા છે, કંટાળાના છે, અણગમાના છે કે નકારાત્મક વિચારોના છે. એ પથરા છે. એ પથરા શું કરશે? આવો બોડો અવાજ આપશે અને ત્યારે આપણે કોઈ કામ નથી કરી શકતા. અને આ ખણકે છે ને, જ્યારે આપણી બુદ્ધિ આપણને કામ વિશે વિચારે છે, કૌશલ્ય વિશે વિચારે છે, ત્યારે એને ખણકાટ અલગ હોય છે. મિત્રો, રૂપિયાનો ખણકાટ તો એક આખો અલગ જ હોય છે, આપણે બધા જાણીએ છીએ. કારણ કે આનંદ આપે છે આપણને, થોડી સુખ સગવડની સાધન આપે છે, એ બધું આપે છે. હા, નિશ્ચિત એ આનંદિત નથી કરી શકતી તમને, જીવનમાં અંદર જે ખુશાલી આપે છે એ નથી આપી શકતી, સુખ સગવડ આપે છે. હા, ઘણા લોકોને એવું લાગે છે કે રૂપિયા જે જીવન છે, પણ એ સત્ય નથી. એની વાત ક્યારેક હું ફરી કરીશ. પણ જુઓ, આપણા બૌદ્ધિક કૌશલ્ય, જ્યારે હું મારે જોયું કે બતાવ્યું મેં આપને કે આમાં જ્યારે ખણખણતા રૂપિયા છે તો મને શું શું આ ડબ્બાને હું સાચવીને રાખીશ અને આનામાંથી જે પથ્થર છે ને એ પથ્થરને હું કાઢી નાખી અને આ ડબ્બાને હું ખાલી કરી નાખીશ કે પથ્થર રાખીને તો મારે શું કરવા છે. તો મિત્રો, તમારે તમારી અંદર શું રાખવું છે? તમારા મનમાં પથરા રાખવા છે કે ખણખણતા રૂપિયા રાખવા છે? બુદ્ધિ, વિચારો, યુક્તિ, પ્રયુક્તિ, કામ કરવાની આઈડિયાઝ શું જોઈએ છે તમને? વિચારજો. હા, આજે હું આ નાની વાત કહી અને અહીંયા વિરમીશ, કારણ કે કેમ મારે થઈ કે બહુ લાંબી વાતો નથી કરવી, પણ મારે આપને વિચારતા કરવા છે. શું મિત્રો, તમે તમારા કામથી ખુશ છો? શું તમે તમારા જીવનથી ખુશ છો? તમે તમારાથી ખુશ છો? નથી? તો આજે પહેલું એક કામ કરજો, રાત્રે સૂતા પહેલાં પોતાની જાતને કહી દેજો, આઈ લવ you. હું રોજ મારી જાતને કહું છું, આઈ લવ you Gita, હું તને પ્રેમ કરું છું, તું મારા માટે ખૂબ અમૂલ્ય વ્યક્તિ છે. તો મિત્રો, સવારે ઉઠી અને રાત્રે સૂતા વખતે બે વાર પોતાની જાતને હંમેશા કહી દેવું આઈ લવ you. કોઈ આપણને કહે ના કહે, બહુ નહીં વિચાર કરવાનો, પોતાની જાતે આપણે, કારણ કે ફર્સ્ટ પર્સન હું છું મારી જાતને પ્રેમ કરનારી.
મિત્રો, જે હું ખાઉં છું ને એ મારા મોઢામાં જ જાય છે, બીજા કોઈના મોઢામાં નથી જતું. એ મારા શરીરને પોષણ આપે છે. તો મારા માટે પહેલું કામ હું જ કરીશ, બીજું કોઈ નહીં કરે. તો મિત્રો, આજે આ વાત સાથે વિરમું છું. હવે વિચારજો, તમારા મનમાં પથરા છે કે નકારાત્મક વિચારો એ પથરા જેવા છે, એને ફેંકી દેવાના છે અને સકારાત્મક વિચારો, સકારાત્મક ઉર્જા, પોઝિટિવ વાઇબ્રેશન એ ખણખણતા રૂપિયા જેવા છે. એ તમને જીવનમાં હંમેશા ઉપયોગી થઈ પડશે, કારણ કે રૂપિયા હશે, આપણી પાસે કંઈ છે સકારાત્મક વિચારો, તો આપણે ફરી ઊભા થઈ શકીશું, ફરી જીવન જીવી શકીશું અને ફરી જીવવાની મજા લઈ શકીશું. તો મિત્રો, તમને મારો વીડિયો લાઈક ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ લોકો સુધી આ મારી વાત પહોંચે એવી તજવીજ કરજો. તમારા બધાના ખૂબ સહકાર અને સહકારથી મારા એકસો ને એક સબસ્ક્રાઈબર થઈ ગયા છે. મારું નિયમ વિચાર છે કે એક હજાર સબસ્ક્રાઈબર થાય ત્યાં સુધી મારે આગળ વધવું છે, એનાથી પણ આગળ વધવું છે. અત્યારે તો મેં એક હજારનું લક્ષ્ય રાખ્યું છે, કારણ કે કોઈપણ એક લક્ષ્ય જીવનમાં રાખવું જરૂરી છે. તો મિત્રો, ત્યાં સુધી હોશમાં રહો, સ્ત્રોતમાં રહો અને ખુશ રહો. નમસ્તે, હું ગીતા પંચાલ આપની ખૂબ ખૂબ આભારી છું. નમસ્કાર. ફરી મળીશું કાલે એક નવી વાત સાથે. જોતા રહેજો, મળતા રહીશું.